એ લોકો ચાલુ કરી નાખ્યું છે.
બધું ટીપણું.
અમે દમ લાવ્યો અંદર.
ચાલુ થઈ જાય ટીપણું બરાબર.
હવે ન્યૂઝમાં બી આવી જવા જલ્દી પકડાવો જોઈએ, બીજું કંઈ નહીં.
બીજું કંઈ નહીં, એ જ તો.
હા.
પકડાઈ જવા જોઈએ.
પકડાઈ જવા જોઈએ, આપણને આપણું વસ્તુ મળી જવા જોઈએ. ચોર કોણ તે ખબર પડવા
ખબર પડે છે, એ તો એ જ છે આપણે સારું.
જે હોય તે પછી.
પેલા લોકોને બોલાલા કે નહીં મજૂરોને?
બોલાલા.
બોલાલા, બોલાલા ને.
અહીંયા આવે.
પોલીસ કાલે રાતના અમે 10 વાગે આવ્યા.
પોલીસ સ્ટેશનમાં જ.
એ લોકો માતુલિયા એટલે એ લોકોને જલ્દી મોકલી
મોકલી આપ્યા. અમે લેટ આવ્યા. પૂછપરછ કરી.
બાય.
ચોરી બાબતે અમને હું જરાક આમ તેમ બહાર ગઈ હશે તો ખબર નહીં કોણ આવ્યું હોય ને કોણ નહીં તે અમને એક.
કેટલી વસ્તુ ગઈ છે?
એમાં એક સોનાનો સેટ ગયો છે, એક મંગલસૂત્ર ગયું છે, બે બુટ્ટી ગઈ છે, એક ચેન ગઈ છે, એક પેન્ડલ ગયું છે.
આ અંગે
કરી છે, સર લોકો આવી ગયા છે ને તપાસ કરી ગયા છે. હવે ચોરની પકડવાની આશા છે. એક સોનાનો સેટ ગયો છે, પાંચ વીંટી ગઈ છે.
શું છે, કઈ રીતના ચોરી થઈ છે, શું લાગે?
અને સર, એ ચોરી ચાવીનો.
ગયા નથી કોઈ.
અમે કોઈ નહીં ગયું.
એટલે કોઈ અહીંયાથી જતા રહીએ ને તો આપણને એમ થાય કે અહીં જતા રહ્યા છે.
એટલે અહીંયા જ હતા. જોજો, મને લઈ લાવજો ભાઈ.
એ છે ને, અમે 15 તારીખે મેરેજમાં ગયેલા સાંજે, 14 તારીખે મેં જનસ લાલી બેંકમાંથી ને 15 તારીખે અમે પહેરેલું સાંજે, 15 તારીખે સાંજે પહેરીને અમે પછી પાછું મૂકી દીધેલું. પછી 16 તારીખે પાછા મેરેજ હતા, તો મેરેજમાં ગઈને આવીને બપોરે અહીંયા જ બોક્સ બી મૂકેલું ને અહીંથી જ બધું અમે કાઢીને મારું, મારા હસબન્ડનું એમ કરીને અમે કાઢીને એમાં મૂકેલું. પછી એમાંથી છે ને મેં આમ આમ લોક અહીંયા જ મૂકેલું આટલે લોકરમાં. પછી ચાવી મારી દીધેલી. પછી કેવી રીતે ખોલેલું ને કેવી રીતે તે સર અમને નહીં ખબર. આ 25 તારીખે સાંજે અહીં ગામમાં લગ્ન હતા ને, તો મારા હસબન્ડે કહ્યું, "નાની ટીના, હું ચેન પહેરી છે અમે." ત્યારે સર અમને ખબર પડી.
આ તો તાળો હતો ને?
હા સર, એ તાળો.
હા સર, લોક કર્યું ને જરાક અંદર ખુલી જાય.
આ આ તૂટ્યું છે?
તારું.
ના, એ નહીં તૂટેલું.
નહીં નહીં.
તો સર, છોકરીની આ ખાનાની ચાવી એમાં લાગી જતી હતી.
આ ચાવી સર લાગી.
મૂળ તો ચાવીનો જ ઉપયોગ થયો ને.
હા.
હા સર.
ચાવીનો ઉપયોગ ના થયો તો કયો કે આ તૂટેલું છે?
નહીં.
નહીં.
હે?
નહીં.
ચાવીનો ઉપયોગ કોણ ઘર ઘરમાં જ કરતા હોય કે જે જાણકાર હોય એ જ કરી શકે ને?
તે કરી હા સર.
ચાવી કોણ કરી શકે?